હવે આપણે જો હું બાજરો બાજરામાં જો બાજરો વડો થઈ ગયો ને રૂંઢાઈ આવી ગયા. ચાલો જોઈ. અને આજનો બ્લોક છે ને એ આપણે રૂંઢે ઉતાર્યો. તો ચાલો.
આવે આવે ભે આવે ભે આવે ભાગ ભાગ.
નથી આવતી હવે.
આવે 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 આવે.
નથી આવતી.
આવે આવે.
નથી આવતી.
મારીએ મારીએ. મારીએ.
એ નથી આવતી.
ગાય મારશે ગાય ગાય ગાય.
હોય નહીં તો ક્યાંથી મારશે?
આ કાથરોટ લઈને ક્યાં આવી લીધું? હે?
પૂછી લેવા.
તારે ઉછી ના પણ કોઈ દી આવ્યા જ નહીં હો.
એટલે હવે મારે મારે એ જ કહેવાનું ઉછી ના લેવાય.
ઉછી ના છે એટલે ધંધો છે. હે? આ ચોટલી આ ચોટલી કાઢી નાખે.
નથી કરવી આ.
ઉછી ના લઈ આવી. ઉછીનું છે કઈ? હા ઉછીનું લઈ આવી પછી કઈ તમે રાખો બીજું ઉછીનું લેવા. કા?
હા એમ કેતો રે. એટલે આપણું ગાડું આવ્યું
નાખો. ચોટાડું? ચોટાડું?
ચોટાડો.
નહીં.
ચોટાડો.
ચોટાડ દઉં? હાલે.
તારે ચોટાડો.
ચોટાડ દઉં શું છે ખબર છે તને?
ખબર છે તને?
હા મને ખબર છે.
દોડ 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 દોડ.
તને ખબર છે શું છે?
હાલ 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 હાલ.
હાલે હાલે. શું છે ખબર છે તને?
આમ સીધો જા.
હા તો નામ કહી દે એને. કહી દે નામ.
ચોટી જાતું હોય એવું કઈ છે.
હા પણ શું ચોટી જાય? એનું નામ ખબર છે તને?
નામ ભલે ખબર ન હોય પણ મને એનો યુઝ ખબર છે.
ખબર છે શું નામ છે એનું? મને ચોટાડ હા. ચોટાડતી નહીં. નહીં. મારીશ હો હું તને.
આ હિતેશને એકદમ સીધું રાખવાનું કામ છે મારે.
મારીશ હું તને. લે. ચોટાડસતી ખબર નથી પડતી? મારી બાજુમાં ન આવતી. ઓય. માર ખાઈશ. બૂચ મારી એવી ટમેટા.
હા હું જ નથી માર્યા હો.
ટમેટા બૂચ મારી એવી.
લીટર તોડી લીધા છે હાથે હાથે જોયો.
એમ.
દેશી દેશી.
તો જો આ બધા બાજરા ને એન ડુંડા એ લલ લીલકા એન જો આ સુધી બાજરો હે એની ભલી કર પછી મકાઈ હે. એક ડુંડું જો અવળું. દોઢ વેતના છે દોઢ વેતના લાગે છે.
હા?
એમાં શું છે? હે? હા ફોટા પાડું છું.
ફોટા પાડું છું. કેમ? તું આજે સીધ ગઈ હતી?
આ ફોટા નવો ભાઈ.
તું ક્યાં ગઈ હતી આજે? ક્યાં ગઈ હતી આજે?
જો બાબાને.
એમ?
હા.
તું વાં ક્યાંય ગઈ ગઈ હતી? ફરવા ગઈ હતી આજે ક્યાંય?
હા
ક્યાં ગઈ હતી ફરવા? હે?
ફોટા ફોટા
તું ફરવા ક્યાં ગઈ હતી?
ગીતા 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 આના હાકીના ફોટા હાકીના.
તો લાકડી ક્યાં લઈ જાવી તારે?
આ હાકીના ફોટા.
ક્યાં લઈ જાવી લાકડી તારે?